નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ - મહેશગિરી બાપુનું ફેક ફેસબુક બનાવવાનો મામલો. પોલીસે આરોપી અરવિંદ જૈનની કરી ધરપકડ. આરોપી મૂળ MP નો રહેવાસી. સમગ્ર મામલે પોલીસ દ્વારા અપાઈ પ્રતિક્રિયા. થોડા સમય પૂર્વે દતાત્રય ઘર્ષણ બનાવથી નારાજ થઈ આ કૃત્ય કરેલ. મહેશગીરીને બદનામ કરવાના હેતુથી આઈડી બનાવેલ. મેંદરડા નજીક આશ્રમમાંથી ધરપકડ કરાયેલ. વિવાદિત પોસ્ટ ફેક ફેસબુકમાં પોસ્ટ કરાયેલ. ફેક ફેસબુક એકાઉન્ટ બાબતે સાયબર ક્રાઇમમાં નોંધાઈ હતી ફરિયાદ. 30 ડિસેમ્બરએ નોંધાઈ હતી ફરિયાદ. રિપોર્ટર યજ્ઞેશભટ્ટ, જૂનાગઢ.
30 ડિસેમ્બરના રોજ જૂનાગઢ રેન્જ ખાતેના સાયબર પોલીસ સ્ટેશનમાં એક ફેક આઈડી બનાવવા બાબતના એક ગુનો દાખલ થયેલો. આ ગુનામાં ખાસ કરીને અહીંયા કમંડળકુંડના મહંતશ્રી વિશેની એક ફેક આઈડી બનાવી અને એમાં હિન્દુ અને મુસ્લિમ ધર્મને એટલે ધાર્મિક રીતે વયમનસ્ય ફેલાય એ પ્રકારનો એક પ્રયાસ થયેલો. માન્ય રેન્જ આઈજીપી સાહેબની સમગ્ર ટીમ, એમની સૂચના અને માર્ગદર્શન અને જિલ્લા પોલીસ દ્વારા સંયુક્ત ટીમ બનાવી ખૂબ ગંભીરતાથી લઈ અને આ બનાવ છે એ ડિટેક્ટ થાય એના માટેના તમામ પ્રયાસો હાથ ધરવામાં આવેલ. આ આઈડી એક અરવિંદ કુમાર કપૂરચંદ જૈન, જેની 47 વર્ષની ઉંમર છે અને હાલ એમણે જમ્મુ કાશ્મીરમાંથી એક મનોજગીરી પ્રેમગીરી, જેનું હાલ ઉપનામ છે જયગીરી ગુરુ મનોજગીરી પ્રેમગીરી, આવી નામની વ્યક્તિએ થોડા સમય પહેલા આ ફેક આઈડી બનાવેલું. આ ફેક આઈડી પાછળ એમની હાલ પ્રાથમિક રીતે જે પૂછપરછ હાલ અમારા તપાસ કરનાર અધિકારી સીપીઆઈ શ્રી જુનાગઢ શ્રી વસાવા સાહેબ કરી રહ્યા છે. એમાં એમણે પ્રાથમિક રીતે પોતે આ જે દત્તાત્રેયની ઘટના બની એના સંદર્ભમાં એમને લાગી આવતા આમના વિરુદ્ધમાં આવી એક ફેક આઈડી બનાવી અને એમને નુકસાન કરવાની કોશિશ કરેલી હતી. હાલ તપાસ કરનાર અધિકારી આ વિશે તપાસ કરી રહી છે. એમણે કયા સિમ કાર્ડ ઉપરથી કયા નેટનો ઉપયોગ કરેલો છે અને એમણે અન્ય કોઈ લોકોની મદદ આ કામે લીધેલી છે કે કેમ, આ બાબતની વિગતવારની તપાસ હાલ ચાલી રહી છે. આ જે છે એમને એક મેંદરડાના જે આશ્રમ હતો એમાં ત્યાં એમના એક આશ્રમમાં રોકાયા હોવાની એક ખાનગી માહિતી મળેલી અને એમના આધારે એમને લાવીને પૂછપરછ કરતા એમણે જાતેથી આ ફેક આઈડી બનાવે હોવાનું હાલ પ્રાથમિક તપાસમાં કબૂલાત કરેલી છે. આ ઉદ્દેશ એમણે જે મહંતશ્રીનું ફેક આઈડી બનાવ્યું છે એમને બદનામ અથવા તો એમને નુકસાન થાય એના હેતુથી કરેલું છે. હાલ એવી તપાસમાં ખુલેલું છે. હાલ એમની પાસે અલગ અલગ, હાલ જે એમનું નામ જે બતાવે છે પોતે એનું જયગીરી ગુરુ મનોજગીરીના નામથી એ હાલ પોતાની જાતને ઓળખાવે છે. એમની પાસેથી જે ઓળખ કાર્ડ મળેલા છે એમના પોતાના આધાર અને જે સરકારી ઓળખ કાર્ડ, એમાં એમનું નામ અરવિંદ કુમાર કપૂરચંદ જૈન છે કે જે ભોપાલ મધ્યપ્રદેશનો એ મૂળ રહેવાસી છે. એમનો જે મોબાઈલ હાલ જે પોલીસે ને મળ્યું છે એમાંથી માહિતી, એમાં એના અલગ અલગ આ સોશિયલ મીડિયાના એ પ્લેટફોર્મ ધરાવે છે. એમણે જે ફેક આઈડી જે મોબાઈલથી બનાવેલું છે એ હાલ પોલીસને તપાસમાં મળેલ નથી. એની એક વધુ તપાસ કરી અને એ ઓરિજિનલ મોબાઈલ મેળવવા માટેની હાલ તજવીજ ચાલુ કરેલી છે.